Audio Jungle.
Gujarat science city ખાતે IN Space Pre Incubation Entrepreneurship Development Program વિશે માહિતી આપતા કાર્યક્રમનું આયોજન કરાયું. ગુજરાત સાયન્સ સિટી ખાતે ગુજકોસ્ટના સહયોગથી in space pre incubation entrepreneurship development પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજકોસ્ટના સલાહકાર ડોક્ટર નરોત્તમ સાહુ, ઇનસ્પેસના પીએમએ વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટર ડોક્ટર પ્રણવ પી સિંહ તેમજ ઇનસ્પેસના રેસિડેન્ટ એક્સપર્ટ શ્રી કે એસ પરીખ અને ગુજરાત સાયન્સ સિટીના પોપ્યુલરાઇઝ વિભાગના જનરલ મેનેજર ડોક્ટર બ્રજેશ પરીખ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ઇનસ્પેસના પીડી વિભાગના ડાયરેક્ટર ડોક્ટર વિનોદ કુમાર અને સોશિયલ આલ્ફાના શ્રી હર્ષન ઓનલાઈન જોડાયા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ સહભાગી વિદ્યાર્થીઓને સ્પેસ ટેકનોલોજી વિશે અને પીઆઈઈ ડેવલપમેન્ટ પ્રોગ્રામ વિશે રસપ્રદ માહિતી આપી હતી. મહત્વનું છે કે ગ્રેજ્યુએશન કરી ચૂકેલા, ગ્રેજ્યુએશનના અંતિમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ એમટેકમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ઇનસ્પેસ દ્વારા જુદા જુદા ત્રણ તબક્કામાં એકવીસ મહિનાનો ખાસ પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો છે. ત્રણ મહિનાના પહેલા તબક્કા દરમિયાન વિદ્યાર્થીઓ તેમની ઇનોવેટિવ મોડેલ કે પ્રોડક્ટ અંગેનો આઈડિયા સબમિટ કરી શકે છે, જે પૈકી શ્રેષ્ઠ આઈડિયા રજૂ કરનારા પંચોતેર વિદ્યાર્થીઓને બીજા તબક્કા માટે પસંદ કરવામાં આવશે. બીજા તબક્કામાં વિદ્યાર્થીઓએ તેમનું મોડેલ કે પ્રોડક્ટ બનાવીને રજૂ કરવાના રહેશે, જેના માટે તેમને બે લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ આપવામાં આવશે. આ પંચોતેર વિદ્યાર્થીઓ પૈકી શ્રેષ્ઠ વીસ મોડેલ કે પ્રોડક્ટની ત્રીજા અને અંતિમ તબક્કા માટે પસંદગી કરવામાં આવશે, જેમાં તેમના મોડેલ કે પ્રોડક્ટને સાકાર કરવા માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવશે તેમજ નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન પણ આપવામાં આવશે.
InSpace has launched a P I program, Pre-Incubation Entrepreneurship Development Program, for of a duration of twenty-one months for the targeting final year, final year graduating students. Students are graduated and M Tech and P H D students to apply in this program and submit their innovative idea and start business on that innovative idea. We will select top seventy ideas of the, in this, it have the three phases. During the first phase, it is, uh, going on for the three months, and the top seventy-five ideas of this phase will be selected in the next innovation phase, where two lakh rupees grant in aid shall be provided to the participants to mature their idea, how they will, uh, Do the realize their product, what is their business model, how they will solve the problem. In this seventy-five applicant, top twenty will be selected for the proof of concept phase, where the ten lakh rupees grant shall be provided to realize their product, and we will support mentorship and incubation support to realize their business.